પતિ જેલમાં જતા બે મહિનાથી ત્રણ સંતાનો સાથે પત્નીએ જેલની બહાર અડ્ડો જમાવ્યો. ત્રણ નાના ભૂલકા સાથે છેલ્લા બે મહિનાથી રેખાબેન મકવાણા નામની મહિલા જેલ બહાર જ સૂઈ જાય છે. સ્થાનિક લોકોની દયા આવતા જેલ નજીક આવેલા મંદિરમાં ત્રણ સંતાન અને મહિલાને આશરો આપ્યો છે. પતિ રાકેશ મકવાણાને કિશોરીને ભગાડી જનાર મિત્રને આશરો આપવાના કારણે જવું પડ્યું છે જેલમાં. છેલ્લા અઢી મહિનાથી પતિ રાકેશ મકવાણા પોસ્કો કેસમાં જેલમાં બંધ. ત્રણ નાના બાળકો લઈને રેખાબેન મકવાણા નામની મહિલા મહેસાણા આવી ગઈ હતી. નાના બાળકો ભાગી ન જાય તે માટે દોરીથી બાંધી રાખે છે મહિલા. પતિ જેલમાં ગયો અને સજા સંતાન અને પત્ની ભોગવી રહી છે. રડતા રડતા મહિલાએ કહ્યું, પતિ સિવાય કોઈ આધાર ન હોવાથી હું બાળકો સાથે મહેસાણા આવી હતી.
એટલે કોને ઉપર લાગ્યો છે?
એ એ અમારા ઘરવાળા ઉપર.
કેવી રીતે લાગ્યો?
એમના ભાઈ પણ આવ્યા ને છોકરી પટાવી તે મારા બારે એક રાત રહ્યા હતા. ને અમારો છોકરો છે ને, અમે વહી ગયા હતા, થાય એવું હતું. એટલે અમારે જે જેવું પર અમારે કંઈ બહાર બહાર કંઈ છે નહીં. ઝૂંપડામાં ને એમના ભાઈ પણ આવ્યા ને સીધામાં ઓરીમાં હોઈ ગયા ને એમના તો.